અંબાજી મહાકુંભમાં વિવિધ સેવા કેમ્પો સૌથી વધારે પદયાત્રિકોના ઉત્સાહમાં અને તેમના સ્વાસ્થ્યની ચિંતા કરતા સેવા કરી રહ્યા છે. આ કેમ્પોમાં આપ જોઈ રહ્યા છો તસવીરમાં સૌથી મોટો કેમ્પ પીએન ફાઉન્ડેશન એટલે કે પીએન માળી શેઠસીનો આ કેમ્પ છે. દર વર્ષે યોજાઈ રહ્યો છે. એક હજાર સ્વયંસેવકો સાથે ભોજન, આરામ, નાસ્તા, પાણી, ચા, સ્નાન તમામ પ્રકારની વ્યવસ્થાઓ, મેડિકલ વ્યવસ્થાઓ પણ અહીંયા ગોઠવવામાં આવી છે. અને તે રીતે પીએન ફાઉન્ડેશનનો આ કેમ્પ અંબાજી જતા પદયાત્રિકો માટે આશીર્વાદ સમાન બન્યો છે. અહીંયા નિત્ય વિવિધ સેલિબ્રિટીઓ સાથે રાસ ગરબાની પણ રાત્રિ સમયે રમઝટ જામે છે. ત્યારે પીએન ફાઉન્ડેશનના મુખ્ય સંચાલક પીએન માળી શું કહી રહ્યા છે, આવું જોઈએ.
શક્તિ, ભક્તિ અને આસ્થાનો સંગમ એટલે અંબાજી મહાકુંભ. જો કે ભક્તો તો માઈ માના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે, પરંતુ જ્યારે સેવા કેમ્પના આગેવાનો હોય છે એ જ્યારે સેવામાં જોડાય છે અને જ્યારે માના આશીર્વાદ લઈને ભક્તિમાં તરબોળ થતા હોય છે ત્યારે અલગ જ અનુભવ હોય છે. જો કે આપણી સાથે જોડાયા છે પીએન માળી, જેઓનો આ કેમ્પ છે, જેઓએ સુંદર મજાનું આયોજન કર્યું છે, પરંતુ એક થીમ છે કે અમુક એવા મહાનુભાવો છે તેમના પણ અહીંયા પોસ્ટર મને જોવા મળ્યા છે. ખાસ કરીને શું એ તેઓ આપનું પ્રેરણા સ્ત્રોત છે અને તે તેમના થકી તમને કોઈ પ્રેરણા મળી હોય એવું લાગી રહ્યું છે?
નહીં નહીં, એમના થકી પ્રેરણા નહીં. આપણે સિંદૂર ઓપરેશન જે બહુ મોટું પાર પાડ્યું મોદી સાહેબે, તેના માટે ભારતની વર્લ્ડ ભરની અંદર એ નામના મેળવી મોદી સાહેબે.
જી જી
ને હજારો બેનને સિંદૂરનું જે મહત્ત્વ હોય છે એ મોદી સાહેબે એક દાખલો બેસાડ્યો. જેટલા પણ અમારી ભક્તો અહીંયા સેવામાં લાખો લોકો, ચાલીસથી પચાસ લોકો જ્યારે અહીંયા દર્શન કરવા પગપાળા યાત્રા જતા હોય છે, ત્યારે મને એક વિચાર આવ્યો, એટલે મેં પણ એક આ સિંદૂરનું અને મોદી સાહેબનું સેલ્ફી પોઈન્ટ મૂક્યો અને એનો લાભ લોકો લગભગ પચીસથી ત્રીસ લાખ લોકો લાભ લેશે.
જી
એનો હજારોની સંખ્યામાં જે સેલ્ફી પોઈન્ટ પડાવી રહ્યા છે એમના માટે એક મેં આ નવું એક કોન્સેપ્ટ મૂક્યો અને હજારો વર્ષ સુધી આ સિંદૂર ઓપરેશન છે એ લોકોના માઇન્ડની અંદર રહે કે ભવિષ્યની અંદર કોઈ એવી ઘટના ના ઘટે એમના માટે કરીને અમે મા જગત જનની માનો જ્યારે ગુજરાતભરમાં ભાદરવા મહિનામાં લાખો માઈ ભક્તો આવતા હોય છે સેવામાં, તો એમના માટે આપણે પણ કેમ્પની પણ અહીંયા વ્યવસ્થા કરી છે. લાસ્ટ યર પણ અહીંયા કરી છે, આ ફેરે પણ અહીંયા જ કરી ધોરી મુકામે ને ખૂબ ચાર દિવસથી આપણો કેમ્પ ખુલ્લો મુકાયો છે. લાખોની સંખ્યામાં લોકો માઈ ભક્તો અહીંયાથી માનો પ્રસાદ લે છે, મેડિકલ સેવા લે છે, રાસ ગરબાનો આનંદ લે છે. જે માઈ ભક્તો આટલા દૂરથી ચાલીને આવતા હોય છે એમને એમને થાક ના લાગે, એમને થાકી ગયા હોય તો જ્યાં અહીંયા રાસ ગરબા છે, ભજન સંધ્યા છે, એમને બધી જ વ્યવસ્થા આપણે કરી છે. તો ફરી આગળ એ લોકો માના જયકારો બોલાવતા બોલાવતા માના ધામમાં પહોંચતા હોય છે, તેમના માટે આપણે એક વ્યવસ્થા કરવામાં આવી છે.
જી, સુંદર મજાનું આયોજન જોવા મળી રહ્યું છે. અનેક કેમ્પો છે અહીંયાથી લગભગ સો બસો કિલોમીટર સુધી પણ કેમ્પો લાગે છે. અનોખો કેમ્પ જોવા મળી રહ્યો છે, કંઈક અલગ થીમ છે. મોટા મોટા શયન કક્ષ છે, મોટા મોટા ભોજન કક્ષ છે. શું ભોજનમાં ખાસ પીરસો છો?
જી, ભોજનમાં એક તો ચોવીસ કલાક ચા, ગાંઠિયા અને મરચાં અને કોફી એ તો ચોવીસ કલાક ચાલુ હોય છે. અને ભોજનમાં સવારે એક સ્વીટ આપીએ છીએ, બે સબ્જી આપીએ છીએ, દાલ ચાવલ આપીએ છીએ, એમને પૂરતું પૂરતું આપણે ભોણું આપીએ છીએ અને સાંજે કઢી ખીચડી આપીએ છીએ, એક સબ્જી આપીએ છીએ, રોટલી પૂરી અને બધી રીતે આપણે વ્યવસ્થા અહીંયા કરેલી છે.
જી
તો એમને માઈ ભક્તોને ક્યાંય પણ આપણા જે ઘરે જમતા હોઈએ છીએ, આપણા પોતાના ઘરે જમતા હોઈએ છીએ, એ ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ પીએન માળી ફાઉન્ડેશન નથી કરતું. તો એમના માટે જે લોકો માઈ ભક્તો આવતા હોય છે તો એ બધા જ પણ સેવાનો આનંદ લે છે અને એ લોકો આગળ અહીંયા માનો પ્રસાદ લઈ અને આગળ જતા હોય છે. તો અમે એક નાનકડી સેવાનું આયોજન કર્યું છે. તો એમાં જગતજનની માં અંબામાં જે લોકો માઈ ભક્તો આટલા દૂરથી સો બસો પાંચસો કિલોમીટરથી આવતા હોય છે એમની બધી જ ઈચ્છા માં જગત માં અંબેમાં પૂરી કરે એવી માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું અને એવી અમને શક્તિ આપે કે અમે વાર વાર એવી માના જે માઈ ભક્તો આવતા હોય છે તેમની અનેક સેવાઓ અમે મારા જીવનમાં કરી છે અને મા મા ભગવાન જે અંબે માં છે જ્યાં સુધી કરાવશે ત્યાં સુધી હું કરીશ.
જી, કેટલી કેટલી ટીમ છે તમારી સાથે? ટીમ વર્ક સાથે કામ કરો છો, કારણ કે કોઈ પણ કાર્ય એકલા હાથે તો થતું નથી, સાથે સાથ સહકાર જોઈએ છે, યુવાધન હશે. કેટલી ટીમ અવિરત સેવામાં જોડાયેલી છે?
મારી જોડે એક હજારથી વધુ કાર્યકર્તા છે સેવામાં પીએન માળી ફાઉન્ડેશનમાં, કે જ્યારે ચાલુ થાય પચીસ દિવસથી આ કેમ્પ, જ્યારે આપણે પાયો રચ્યો જે કામ કરવાનું માનો કેમ્પ, એ ટાઈમે પચીસ દિવસ સુધી મારી સંપૂર્ણ જવાબદારી હોય છે.
જી જી
અને પછી પચીસ દિવસ પછી અત્યારે જેટલા હજારથી વધુ કાર્યકર્તાઓ અંદર સ્વયં જોડાઈ ગયા છે કે જે મારું સર્કલ છે, મારા મિત્ર છે અને બધા જ સેવામાં લાગી ગયા છે. ગુજરાતને ગુજરાતના બહારથી પણ લોકો આવીને સેવામાં અહીંયા લાગી ગયા છે. તેમને પણ હું માતાજીનો ખૂબ એક મા મા જગતજનની માને એવું કહેવા માગીશ કે મા જોગમાયા તું એમને પણ મનની બધી ઈચ્છાઓ પૂરી કરજે.
જી જી સાત સાત દિવસના મેળામાં સેવા અવિરત આપો છો અને સમગ્ર ટીમ જ્યારે સેવા આપે છે, ક્યાંક થાકનો અનુભવ હોય છે કે પછી મા પ્રત્યેની એવી અપાર લાગણી છે કે તે જ તમામ દુઃખો હરી લેતી હોય છે?
જી, મેં મારા જીવનની અંદર એટલા કાર્યો કર્યા છે અને હર દર મહિને બે ત્રણ મહિને કંઈક ને કંઈક હોય જ છે અને આપણને બી ખબર છે.
હા,
તો પણ આ કેમ્પ જે આખરે મેં કર્યો, મેં એવો અનુભવ કર્યો છે કે આનું રિમોટમાં જગતજનની અંબા અંબા જોડે છે.
અચ્છા, રિમોટ.
આખો જે આ કેમ્પનો રિમોટ છે એ મા જોડે જ છે ને એ જ ચલાવે છે. આપણે નિમિત્ત બન્યા છીએ. બાકી લાખોની સંખ્યામાં માઈ ભક્તો ગઈકાલે એક લાખ લોકોએ મહાપ્રસાદ લીધો. અહીંયા બે લાખથી વધુ લોકોએ ચા પાણી નાસ્તો કર્યો છે અને આજે લાખથી દોઢ લાખ લોકો માનો પ્રસાદ લેશે આ કેમ્પની અંદર.
જી જી
તો આખો આખો રિમોટમાં જગતજનની અંબા જોડે છે અને આપણે નિમિત્ત બન્યા છીએ અને આપણે બધા સહ સહભાગી થઈને મા જે માઈ ભક્તો આવે છે એ સેવાને આપણે સેવા કરીએ છીએ, એ જ આપણો એક મોટો ધર્મ છે અને મા જગતજનનીના હાથમાં છે. બાકી એટલી લાખોની સંખ્યામાં આટલી પબ્લિક આવતી હોય ને કંઈ પણ એક મતલબ કશું જ ના થતું હોય, બધી રીતનું હચવાઈ જતું હોય તો એ મા જ હાચવે છે ને એના જ હાથ લાંબા છે. બાકી આપણે કશું જ ના કરી શકીએ.
જી, તો આગેવાને જે રીતે જણાવ્યું હતું, સાચી વાત છે કે દરેક મનુષ્યનું રિમોટ માના હાથમાં છે, એટલે કે ઉપરવાળાના હાથમાં છે ને તે રીતે જ માં રિમોટને જે રીતે કમાન્ડ આપે છે તે રીતે લોકો ચાલતા અહીંયા આવે છે ને તેના દર્શનાર્થે પહોંચીને માને નતમસ્તક થઈને આશીર્વચન મેળવીને પોતાના ઘરે સુખ શાંતિથી જતા હોય છે.
ભક્તો આવતા અંબાજી પગપાળા જતા એમની વ્યવસ્થા અને એમને ભોજન જમવાનું ઘરનું જે આપણે જમીએ એવું કઈ રીતે મળે એનો તમામ પ્રકારની તૈયારી પીએન શેઠે કરી અને પૌષ્ટિક ભોજન, કોઈ ભક્તને તકલીફ ન પડે, કોઈ ભક્તને મુસીબત ન પડે એના માટે ખૂબ મોટી સંખ્યામાં જમવાનો એ ડૂમ આપની સખમાં તૈયાર છે.
જી,
બાજુમાં આરામ કક્ષ છે, યાત્રિકો થાકીને આવે તો પગપાળા ચાલતા હોય એમને આરામની વ્યવસ્થા પણ છે. ચા પાણી આવે, નાસ્તાની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા, કોઈ યાત્રીઓને તકલીફ ન પડે એના માટે રાત્રે રાસ ગરબાનું પણ આયોજન રાખતા હોય છે, જેથી યાત્રીઓનો થાક પણ ઉતરી જાય.
મનોરંજન.
અને આ તમામ પ્રક્રિયા જે એચડી કે અમારી સજ્જ છે, કોઈ ભક્તને કોઈ તકલીફ ન પડે, કોઈ ચોરી ન થાય, એ બધું ખાસ એક ટીમ એની માટે અમે તૈનાત રાખેલી છે. એટલે પીએન સાહેબને ખરેખર હું અભિનંદન આપું છું કે જે ઘરે લોકો જમે છે એ એ જમાડો અહીંયા યાત્રિકોને જમાડે છે. ડૂમ તો છે, ભોજન કક્ષ છે, આરામ કક્ષ છે, પણ એનાથી અત્યંત વિશેષ આપ જેવા મહેમાનો માટે અને સરકારી અધિકારીને કોઈ મુસીબત ન પડે એના માટે કરીને વીઆઈપી ડૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે.
અચ્છા, જી
હા, તો આ તબક્કે આપનો પણ ખૂબ આભાર માનું છું અને પીએન શેઠને હું તો ભગવાન મા અંબા એમને ખૂબ ઘણું કરીને આપે અને આવીને આવી સેવા કરતા રહે એવા અમને અભિનંદન આપું છું.
જી. તો સરસ મજાનું સુંદર ભોજન અહીંયા જ્યારે પીરસો છો ત્યારે કેવો અનુભવ છે અને મેનુમાં શું શું નક્કી કરો છો?
મેનુમાં તો તમે વાત જ છોડી દો, તમે જશો તમને તમને અમને આનંદ થશે કે ના જમવું જ છે. અહીંયા બે શાક રાખેલા હોય છે, મિષ્ટાનમાં રાખેલું હોય છે, પછી એમને રોટલી, પૂરી, શાક અને દાળ ભાત, ખીચડીની કઢી, તમામ પ્રકારનું મેનુ અહીંયા તૈયાર છે.
જી જી જી
સાંજે થાકેલા હોય એટલે રોટલી કદાચ ઓછી ભાવે તો એના માટે ખીચડી કઢીની વ્યવસ્થા રાખેલી છે, મિષ્ટાનની પણ વ્યવસ્થા રાખેલી છે.
જી જી
એટલે ખૂબ સુંદર ભોજનની વ્યવસ્થા અહીંયા રાખેલી છે અને સાથે સાથે સવારે ચા પાણીમાં, નાસ્તામાં ગોઠિયાની પણ વ્યવસ્થા રાખેલી છે.
જી. જ્યારે લાખો લોકો પદયાત્રા કરીને જતા હોય છે તેમાં નાના બાળકો હોય છે, વૃદ્ધો હોય છે, યુવાઓ પણ હોય છે, એટલે કે અલગ અલગ લોકોની અલગ અલગ પસંદ હોય છે. સ્વાસ્થ્યને હાનિકારક ન હોય એ રીતે મેનુ પસંદ કરવામાં આવે છે. સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન કક્ષ કક્ષ છે, શયન કક્ષ છે અને વીઆઈપી લોકો માટે પણ અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. સુંદર મનોરંજન કરવામાં આવે છે અને લોકો સાથે ઉત્સાહથી ભોજન પીરસીને જમાડી અને આ કેમ્પ આનંદ અનુભવતો જોવા મળી રહ્યો છે. Reena Parmar, today news Gujarati.
Mahakumbh.